વિશ્વની સૌથી વધુ ઊંચાઈ પર પેંગોંગ સ્થિત તળાવ પર ધર્મગુરુઓ અને ભારતીય સેના સાથે બ્રહ્માકુમારીઝ દ્વારા યોગા વિશ્વ કલ્યાણ હેતુ યોજાયો. 3350 મીટરની ઊંચાઈ પર પેંગોંગ લેહ લદ્દાખમાં સર્વ ધર્મગુરુઓ પહોંચ્યા. ભારતીય સેનાના જવાનોને મનોબળ વૃદ્ધિની માટે બ્રહ્માકુમારીઝ દ્વારા રાજયોગા અભ્યાસ કરાવાયો. આબુ ડીસા, તારીખ 18/7/2024. અધ્યાત્મ પ્રધાન ભારત દેશમાં આપસી એકતા, શાંતિ, સદભાવના માટે ધર્મગુરુઓ, આધ્યાત્મિક સંસ્થાઓ સતત જાગૃતિ કાર્યક્રમો કરતી રહે છે, જેથી સમાજમાં સકારાત્મક પરિવર્તનને વેગ મળે. આ દિશામાં બ્રહ્માકુમારી સંસ્થાનું યોગદાન મહત્વનું છે, જેમાં લેહ લદ્દાખમાં યોજાયેલ વિશ્વ શાંતિ સદભાવ સંમેલનમાં પણ સર્વે ધર્મ એકતા માટે અનેક કાર્યશાળાઓ યોજાઈ. બ્રહ્માકુમારીઝ મીડિયાના શશિકાંત ત્રિવેદીના જણાવ્યા અનુસાર, વિશ્વની સૌથી ઊંચી ટોચ પર સ્થિત પેંગોંગ લેક પર દેશ વિદેશના ધર્મગુરુઓ સાથે બ્રહ્માકુમારી ડો બિન્નીને પણ આમંત્રણ મળેલ, જેને ઇન્ટરનેશનલ અને Festival of Yoga and Meditation મહાસંમેલનમાં ભાગ લઈ રાજયોગા પર પોતાના અનુભવ બતાવેલ. સર્વધર્મના વડાઓ વૈશ્વિક શાંતિ, સદભાવ, એકતા માટે યોગા કરી પોતાની પવિત્ર ભૂમિ પર આશીર્વચન આપેલ. સમારંભમાં ઉપસ્થિત બ્રહ્માકુમારી ડોક્ટર બિન્નીબેનને ઇન્ટરનેશનલ યુથ એચિવમેન્ટ એવોર્ડથી સર્વધર્મના વડાઓએ સન્માનિત કરેલ. સાથે દેશના જવાનોને 3350 મીટર ઊંચાઈ પર દેશની રક્ષા કરે છે, તેઓને પણ મનોબળની વૃદ્ધિ માટે ભારતીય સેનાના ગ્રુપને રાજયોગા, મેડિટેશન, ઈશ્વરીય જ્ઞાન આપી તેમના જીવનમાં શક્તિ પ્રદાન કરી દેશ સેવાનો લાભ લીધેલ. સાથે સર્વધર્મના વડાઓને માઉન્ટ આબુ આવવાનું આમંત્રણ પણ આપવામાં આવેલ.